નમસ્કાર દર્શક મિત્રો, Digital Shiksha YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાતમાં ડુંગળીનું ઉત્પાદન કરતા ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે અને જેમાં ખેડૂતોને ભાવ સારા ન મળતા રૂપિયા 50,000 સુધીની સહાય આપવા અંગેની જાહેરાત કરવામાં આવી છે. સમગ્ર ગુજરાત રાજ્યની જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો ડુંગળીનું વાવેતર કરતા હોય છે. ખાસ કરીને ખેડૂતો લાલ તેમજ સફેદ ડુંગળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર કરી તેમાંથી સારું એવું ઉત્પાદન દર વર્ષે મેળવતા હોય છે. પરંતુ આ વર્ષે ડુંગળીના ભાવ ઓછા રહ્યા હતા અને તેના કારણે ખેડૂતોને મુશ્કેલીમાં વધારો થયો હતો. ડુંગળીની બજારનો ભાવ ઓછો હોવાથી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખેડૂતોને 200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આર્થિક સહાય આપવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખેડૂતોના હિતમાં આ એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની એપીએમસીમાં જે ખેડૂતોએ એપ્રિલ તેમજ મે 2025 દરમિયાન ડુંગળીનું વેચાણ કર્યું હોય તેવા જ ખેડૂતોને આ સહાય આપવામાં આવશે. જેમાં ખેડૂત દીઠ મહત્તમ 25,000 કિલો એટલે કે 250 ક્વિન્ટલ વેચાણ સુધી મહત્તમ રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવશે. આ સહાય મેળવવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ 2.0 ઉપર આગામી તારીખ 15 જુલાઈ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ત્યારબાદ જ આ સહાય ખેડૂતોને આપવામાં આવશે. વધુમાં વાત કરીએ તો ગુજરાત રાજ્યના 90,000 કરતાં પણ વધુ ખેડૂતોને 124 કરોડ રૂપિયા જેટલી સહાયની જોગવાઈ કરવામાં આવી છે. બજારમાં ડુંગળીના ભાવ ઓછા હોવાથી ખેડૂતો ડુંગળી પકવતા હોય તેઓને આર્થિક સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા આવા ખેડૂતોને 200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલની સહાયની જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી છે. 2024-25 રવિ સિઝન ગુજરાત રાજ્યમાં ડુંગળીનું આશરે 93,500 હેક્ટર કરતાં પણ વધુ વિસ્તારમાં ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું હતું, જે સામાન્ય વાવેતર વિસ્તારની સરખામણીએ વધુ હોવાથી રાજ્યમાં ડુંગળીનું ઉત્પાદન પણ અંદાજિત 248.70 લાખ ક્વિન્ટલ જેટલું થયું હતું. પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થતાં એપીએમસીમાં ડુંગળીની આવક વધુ થતાં લાલ અને સફેદ ડુંગળીના ભાવ રાજ્યની મુખ્ય એપીએમસીમાં ઉત્પાદન ખર્ચ કરતાં પણ વધુ ઓછો જોવા મળતા હતા. જેથી રાજ્યના ખેડૂતોને સહાયરૂપ થવા માટે સરકાર દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે અને જેમાં ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 200ની સહાય આપવામાં આવશે.
રાજ્ય સરકાર દ્વારા જે સહાય આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તે સહાય રાજ્યના તમામ ખેડૂતો જેઓએ ડુંગળીનું વાવેતર કર્યું હોય તે ખેડૂતો લઈ શકશે. પરંતુ ગત તારીખ 1 એપ્રિલથી તારીખ 31 મે 2025 દરમિયાન જે ખેડૂતોએ ડુંગળીનું એપીએમસીમાં વેચાણ કર્યું છે તેવા ખેડૂતોને રૂપિયા 200 પ્રતિ ક્વિન્ટલ સહાય આપવામાં આવશે. ખેડૂતોને મહત્તમ 250 ક્વિન્ટલ ડુંગળીના વેચાણ સુધી એટલે કે મહત્તમ રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવશે. આ આર્થિક સહાય માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 124 કરોડ કરતાં પણ વધુની રકમની જોગવાઈ કરવામાં આવી છે અને જે અંતર્ગત આશરે રાજ્યના 90,000 કરતાં પણ વધુ ખેડૂતોને આ સહાયનો લાભ મળશે. આ સહાય મેળવવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે 15 જુલાઈ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે.